સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અહીં એક પ્રશ્ન જે તમામ વિદ્યાર્થી મિત્રોને ઉદ્ભવે તેવો છે કે અહીં એક પ્રશ્ન રજૂ કરેલો છે, લાલ અને લીલા રંગને સાથે ભેળવવાથી કયો રંગ બને છે? તો મિત્રો, એમાં ચાર ઓપ્શન આપેલા હતા, વાદળી, કથાઈ, નારંગી કે પીળો. તો મિત્રો, અહીં ઓફિશિયલ આન્સર કીમાં છે ઓપ્શન બી કથાઈ છે તે આન્સર આપેલો છે. પરંતુ મિત્રો, ઘણા મિત્રોનો જે કહેવાનું થાય છે કે આ પ્રશ્નમાં જવાબ આવે છે પીળો. તો સાચો જવાબ શું છે અને શું છે આની હકીકત, તે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોશું. અને બીજા 3 માર્ક પણ જે દરેક વિદ્યાર્થીઓને મળવાના છે, તો આ 3 માર્ક ક્યાં છે તે તમામ માહિતી આ વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, હવે આપણે આ રંગ વિશેના પ્રશ્નની વાત કરીએ તો મિત્રો, પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો કે લાલ અને લીલા રંગના મિશ્રણથી કયો રંગ મળે છે? તો મિત્રો, તેમાં જવાબ આવે છે કથાઈ જવાબ આવે છે. પરંતુ અહીં જે 10મા ધોરણના જે બુક છે સાયન્સની, તેમાં જે આપવામાં આવેલું છે રંગચક્ર, તે મિત્રો પ્રકાશના અવલોકન દ્વારા જે તૈયાર કરવામાં આવેલું છે. બાજુમાં તમે જોઈ શકો છો કે ટોચ દ્વારા છે લાલ, લીલો, લાલ, લીલો અને વાદળી રંગ જે પ્રકાશ કરવામાં આવે છે. તો અહીં લાલ અને લીલાના વચમાં પીળો રંગ બને છે. પરંતુ અહીં પ્રશ્નમાં આપણે અહીં રંગ વિશે વાત કરવામાં આવેલી છે, પ્રકાશ વિશે વાત કરવામાં નથી આવી. તેથી મિત્રો, અહીં જવાબ છે તે કથાઈ આવશે. ને આ જે રંગચક્ર છે તે પ્રાથમિક રંગોનું જે પ્રકાશનું જે અવલોકન દ્વારા તૈયાર કરેલું રંગચક્ર રહેલું છે. મિત્રો, રંગ દ્વારા જે મિશ્રણ કરીને કરેલું છે તે નથી અહીં. તો મિત્રો, અહીં જવાબમાં કથાએ જે ઓફિશિયલ જે જવાબ આપેલો છે તે જ જવાબ અહીં સાચો પડશે. ને મિત્રો, પ્રશ્નમાં એવી કોઈ પણ પ્રકારની ચોખવટ કરવામાં નથી આવી કે પ્રકાશ દ્વારા, અહીં ફક્ત રંગો વિશેની જ વાત કરેલી હતી. તેથી તેમાં જવાબ છે તે કથાએ જ જવાબ જે સાચો ગણવામાં આવશે, જે ઓફિશિયલી આન્સર કીમાં પણ આપવામાં આવેલો છે. તો મિત્રો, હવે આપણે આ ત્રણ જે પ્રશ્નો છે, રાષ્ટ્રધ્વજની લંબાઈવાળો, બીજો છે શ્રેણીવાળો અને ત્રીજો છે જે સંબંધને લગતો જે પ્રશ્ન છે, આ ત્રણ પ્રશ્નો છે મિત્રો, તેના જે ઓપ્શન આપવામાં આવેલા હતા તે તમામ ઓપ્શનો જે ખોટા હતા, તેમાંથી એક પણ જવાબ આવતો ન હતો. તેથી આ ત્રણે ત્રણ પ્રશ્નોના જે માર્ક છે તે તમામ વિદ્યાર્થીઓને મળવાપાત્ર રહ્યા હતા. એટલે કે અહીં તેમાં લખવામાં પણ આવ્યું હતું કે ગુણ તમામને મળવાપાત્ર થશે. એટલે મિત્રો, આ 3 માર્ક તો એમનામ જ દરેક વિદ્યાર્થીઓને મળવાના છે. તો મિત્રો, આ હતા મહત્વપૂર્ણ વિડીયો. તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક અને વિડીયોને જરૂરથી શેર કરી દેજો. અને હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો.